Hello friends, welcome back to my channel. તો કેમ છો બધા? આશા રાખું છું બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો ભાઈનું લગ્ન થઈ ગયું હવે, હેપી હેપી. તો હું કાલે, એટલે કે ગઈકાલે હું પાછી ઘરે આવી ગઈ છું મારા સાસરીમાં. તો ગઈકાલે આવી હતી ને આજે પાછી જાઉં છું, કેમ કે ગામમાં પાછું મેરેજ છે બીજું. તો જાડુ મારા ગયા છે નોકરી, તો થોડા ફ્રી થાય તો અમને મૂકવા આવશે. તો આસુને હું નવડાવીને તૈયાર કરી દીધી છે અને હું પણ હવે તૈયાર થઈ જાઉં ને પછી જઈએ પાછા ઘરે. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો.
મેં ચાલી લગનમાં તડકો બહુ છે.
તડકો બહુ છે, તો ચાલો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો.
डब्बा भी गया हुआ।
બતાવ.
કેટલી તીતી?
સાંજે નાઈનમાં જ જવાનું છે ને? હમણાં જવાનું? હા.
પેલી રહેલી તીતી. ઓબા ઓબા.
ઘરમાં બેન પંખો છે.
ઓબા ઓબા ચીકુ મામી, ઓબા ચીકુ. મારું તૂટી ગયું. ઓહો વિડિયો, ઓહો બાબા, ઓહો ઓહો.
ચાલો ના મસાડું નહીં. मैं भी भज जाऊँ। ठंडा के।
ચાલ.
મૂક દે, મૂક દે. કેમલી ભાભી નહીં ચલાતું. અમારા કાકા ખાઈને ધરાઈને આવી ગયા. હા, કાકી અમારા હું લાયા એવું કે જમાઈ.
હા, બાપાના બી ફાજે આવે.
એ દિવસે ને.
આયા બચે જે વાજે પણ આ તો પાણા નો વાજે કઈ નતો.
રૂહી દેખાય.
કાઈ દેખે ને.
બીજું લેવા જશું.
હે?
બીજું લેવા પછી જશું પપ્પા.
તો શું ખાવાની છે?
દાળ ભાત ને દાળ. ના, દાળ એકલી, દાળ એકલી. ના, દાળ ભાત, દાળ. પાણી
મંટુ આઈ બાયન પાય પર.
બહાર ગયેલા.
તો થઈ ગયું છે અમારું જમવાનું, લગ્ન પતી ગયું, હવે ચાલ્યા પાછા ઘરે. હવે આવીશું પાછા સાંજે નાચવા માટે. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. તું આગળ બેસી જા, તમ બેસી જા, મેં ચાલતી આવું. લે ચાલ બેસી જા, કાવ્યા બી બેસી જા. એવું તો મારી અસ્ત છે ધાબે, તો અમે પણ જઈએ છીએ ધાબા પર. આજ તો મેં નહોતા લઈ ગયા, અમે મમ્મી જોડે મૂકીને ગયા હતા. જો મસ્ત મારે મસ્ત મારે ઢીંગલી. હે હે જો
એની મમ્માને આપને.
હાલા હાલા.
હાય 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 હાય.
હેલો.
હવે અમારો ધાબા પર છે. હવે તો ધાબા પર છે.